હેલ્લો દર્શક મિત્રો, મારી YouTube channel story સિઝનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું વાર્તા ચાલાક ગધેડાની. ઘણા સમય પહેલાંની વાત છે. એક ગામમાં એક ખેડૂત રહેતો હતો. તેની પાસે હળ ખેંચવા માટે બે બળદ હતા અને વજન ઉપાડવા માટે એક ગધેડો હતો. એ ખેડૂતમાં એક અદ્ભુત ગુણ હતો. ખેડૂત પશુ પંખીઓની ભાષા સમજી શકતો હતો, પણ તે કોઈને કશું જણાવી શકતો નહીં. તેણે એવો શ્રાપ હતો કે જો કોઈને પણ પશુ પક્ષીઓની વાતચીત જણાવશે તો તેનું મોત થઈ જશે. એક દિવસ તેના બળદ અને ગધેડો કોઢમાં વાતો કરતા હતા. તે વખતે ત્યાંથી ખેડૂત પસાર થયો. તેઓની વાતો સાંભળવા તે ત્યાં જ ઊભો રહી ગયો. જે બળદ આખા દિવસના કામથી થાકી ગયો હતો તે બોલ્યો, ભાઈ ગધેડા, તું નસીબદાર છે. તારે ક્યારેક જ કામ કરવું પડે છે. મારે તો આખો દિવસ હળ ખેંચવું પડે છે. સાંજ પડતા તો જીવ નીકળી પડે એટલો થાક લાગે છે. ગધેડો ખૂબ ચાલાક હતો. બળદની વાત સાંભળીને તેને બળદ ઉપર દયા આવી ગઈ. તેને બળદને એક યુક્તિ બતાવી. આવતીકાલે જ્યારે ખેડૂત તને ખેતર લઈ જાય ત્યારે તું હળ ખેંચતા ખેંચતા નીચે બેસી જજે અને હાંફવા માંડજે. પછી તું તારી ડોક નીચે ઢાળી દેજે. આ જોઈ ખેડૂત ગભરાઈ જશે. તે તને બીમાર સમજી આરામ કરવા દેશે. તે તને સારું ખાવાનું આપશે અને તારી બહુ કાળજી લેશે. બળદને ગધેડાની શિખામણ ગમી ગઈ. તે મનમાં રાજી થયો. ખેડૂતે આ બંને પશુઓની વાતચીત સાંભળી લીધી હતી, એટલે બીજા દિવસે શું કરવું અને ગધેડાને કઈ રીતે પાઠ ભણાવવો એ નક્કી કરી લીધું. બંને પ્રાણીઓને ખબર ન હતી કે ખેડૂતે તેમની વચ્ચે થયેલી વાતચીત સાંભળી લીધી છે. બીજા દિવસે સવારે ખેડૂતે બળદને હળમાં જોતર્યો. થોડો સમય હળ ખેંચ્યા પછી ગધેડાની શિખામણ પ્રમાણે બળદ જમીન પર બેસી પડ્યો. આંખો બંધ કરી દીધી અને જોર જોરથી તે હાંફવા લાગ્યો. પછી તેને તેનું માથું નીચે ઢાળી દીધું. ખેડૂતને આ બાબતની જાણ પહેલેથી જ હતી. તે તરત સમજી ગયો કે ગધેડાની સલાહ પ્રમાણે જ બળદ બીમાર હોવાનો ઢોંગ કરી રહ્યો છે. તે ખરેખર બીમાર નથી. તે બોલ્યો, ભાઈ બળદ, તું માંદો પડી ગયો છે તેથી હળ ખેંચી શકતો નથી. માટે ચાલ તું કોઢમાં જઈને આરામ કર.
ખેડૂત બળદને કોઢમાં મૂકી આવ્યો અને તેને ચારો નાખ્યો. પછી તે ગધેડા પાસે ગયો અને બોલ્યો, ભાઈ ગધેડા, આજે બિચારો એક બળદ એકાએક માંદો થઈ ગયો છે. માંદા બળદ પાસે કામ લેવું એ કંઈ સારું ના કહેવાય, એટલે આજે એને બદલે તારે હળ ખેંચવું પડશે. આમ કહી ખેડૂતે ગધેડાને હળમાં જોતર્યો. ગધેડો હળ ખેંચવાના કામથી ટેવાયેલો ન હતો. આખો દિવસ હળ ખેંચી ખેંચીને તે ખૂબ જ થાકી ગયો. સાંજે તેને કોઢમાં બાંધવામાં આવ્યો ત્યારે તેણે બળદને ઠપકો આપતા કહ્યું, જાણે છે, તારે લીધે આજે હું આખો દિવસ કામ કરી કરીને સાવ અધમુઓ થઈ ગયો. મારી કાંધ અને પગ ખૂબ દુખે છે. બળદે ગધેડાને કહ્યું, ગધેડાભાઈ, તમારી યુક્તિ તો ખૂબ સરસ હતી. આજે તમે મને આરામ અપાવ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. પણ મારી વાત બરાબર સાંભળી લો. આજે તમે પેટ ભરીને ઘાસચારો ખાજો, કારણ કે કાલે પણ તમારે જ હળ ખેંચવું પડશે. બળદની વાત સાંભળી ગધેડો ચમકી ગયો. તેણે તો દાંત કચકચાવ્યા. તેને બળદ પર ગુસ્સો આવ્યો. તેને થયું, મારી શિખામણ મને જ ભારે પડી. પણ ગધેડો બુદ્ધિશાળી હતો. તરત ગધેડાએ એક નવી યુક્તિ વિચારી કાઢી. તેણે ઉદાસ થઈને બળદને કહ્યું, બળદભાઈ, તમને આરામ મળતો હોય તો મને હળ ખેંચવામાં જરાય વાંધો નથી, પણ. એટલું બોલીને ગધેડો અટકી ગયો. બળદે ગધેડાને પૂછ્યું, પણ શું? ગધેડો કહે, મને તારી દયા આવે છે. તને શું કહું? ખેડૂત આજે બપોરે તેની પત્નીને કહેતો હતો કે આ બળદ હવે ઘરડો થવા આવ્યો છે. હવે તેનાથી કામ થઈ શકતું નથી, તેથી આપણે તેને કસાઈને વેચી દઈશું. આ સાંભળીને બળદના તો હોશકોશ ઉડી ગયા. બળદ અને ગધેડાની આ વાતચીત સાંભળીને ખેડૂત ખડખડાટ હસવા લાગ્યો. ખેડૂતને આમ એકાએક હસતો જોઈને તેની પત્નીએ તેને હસવાનું કારણ પૂછ્યું. ખેડૂતે જણાવ્યું, હું મારા હસવાનું કારણ તને કહી શકું તેમ નથી. ખેડૂતની પત્નીએ કારણ જાણવાની જીદ પકડી. ખેડૂત વિચારમાં પડી ગયો. તેણે કહ્યું, હું પશુ પક્ષીઓની ભાષા જાણું છું, પરંતુ મને એવો શ્રાપ છે કે પશુ પંખીની વાતચીત જો હું કોઈને જણાવું તો મારું મોત થઈ જાય. જો તું મારું મોત થાય એવું ઈચ્છતી હોય તો હું તને મારા હસવાનું કારણ જણાવી દઉં. બોલ, તું મને ચાહે છે કે મારા હસવાનું કારણ જાણવા માંગે છે? ખેડૂતની પત્ની તેને ખૂબ ચાહતી હતી, આથી તેણે કારણ જાણવાની હઠ જતી કરી. બીજા દિવસે ખેડૂત ગધેડાને ખેતરમાં લઈ જવા માટે કોઢમાં આવ્યો. તેના આશ્ચર્યનો પાર ન રહ્યો.
ગધેડાને બદલે બળદ હળ ખેંચવા માટે આગળ દોડી આવ્યો. જાણે તે કહી રહ્યો હોય કે માલિક, હવે ગધેડાને નહીં, મને જ ખેતરે લઈ જાઓ, હવે હું કામ કરી શકું તેમ છું. ગધેડો તો મનમાં ને મનમાં મલકાઈ રહ્યો હતો. તેની યુક્તિ સફળ નીકળી. તેનાથી ખેડૂતને પણ કાયમની રાહત થઈ ગઈ અને બધા ખુશી ખુશીથી પોતાનું કામ કરવા લાગ્યા. તો મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આવનાર વાર્તાઓની નોટિફિકેશન મળી રહે. મળીએ છીએ હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આવી જ કંઈક બીજી વાર્તા સાથે.